પરમં મહર્ષિં પરમં માય પરાયણ.
સ્વાહા.
દરેક અહીં બેઠા બધા રામદેવ પીરનો જય જયકાર કરો. અહીં આપણે ધજા આવી છે તો એનું સ્વાગત કરતા હોય એવી ભાવના સાથે બોલીએ રામદેવજી મહારાજ રામની. કરો ચાલુ.
પવિત્રાણાં પવિત્રં યો મંગલાં ચ મંગલં દેવતં દેવતાનાં ચ ભૂતાનાં યો ય પિતા
સ્વાહા.
સર્વાણિ ભૂતાનિ ભવન્ત્યાદિયુગાગમે યસ્મિन् ચ પ્રયાન્તિ પુનરેરે યુગક્ષે.
સ્વાહા.
તસ્ય લોકપ્રધાનસ્ય જગન્નાથસ્ય ભૂપતે વિષ્ણોર્નામ સહસ્રામે તૃણા પાપભયાવહ.
સ્વાહા. યાનિ નામાનિ ગુણાનિ વિખ્યાતાનિ મહાત્મનં ઋષિભિઃ પરિગીતાનિ તાનિ વક્ષ્યામિ ભૂતયે.
ઓમ સ્વાહા. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુકારો ભૂત ભવ્ય ભવદ્ભવ ભૂતકૃત ભૂત ભૂત ભાવો ભૂતાત્મા ભૂત ભાવના ભૂતાત્મા પરમાત્મા ચ મુક્તાનાં પરમાં ગતિ અવ્યય પુરુષ સાક્ષીં ચેતન પુરુષોક્ષર સ્વાહા.
સ્વાહા.
હવે ભાઈ, હવે આ ધજા આવી છે ને એની યજ્ઞશાળાની
યજ્ઞશાળાની પ્રદક્ષિણા ફેરવી જરા.
પ્રદક્ષિણા કરાવી, હા, અંદર લાવી પ્રદક્ષિણા કરીને પછી લઈ જાઓ. અને જેને ઉત્સવની જે ધજા છે ને પેલા એ ધજા એ ચડશે ભાઈ, પછી બીજી ધજા ચડશે.
એક શ્રીફળ સાલ ઉતારી અને દર્શન તૈયાર કરાવો. ઉપરથી આપણે ધજા ચડાય તો લાય. હવે ધજાઈ વાળા અહીંયા વિધિ સરખી ભજવ. અહીંયા ચાંદલા કર્યા જે કરવાનું હતું હાથી કરી અને આપણે આ ધજાઈ વળી જાય ને પછી લાવીએ એટલે ખોટું ન થાય.
હાલો ભાઈ,
રાહુલ તાર ફોન ને કઈ છું હે રાહુલ કઈ છું કાચ પડ્યો પાડો બીજો ઉપર
ધજા લગતો હા હા તો હાલો ભાઈ, ને પૂજા કરે છે મનીષભાઈ, એને ચાંદલો કરી દે એમને. ઓમ હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રપાદા ભૌમિકો સર્વદ્વા વૃતસ્ય સંગુલંબ પૂર્ણ પુરુષોત્તમાય શ્રી રામદેવજી મહારાજ પુણ્ય પવિત્ર પુણ્યકર્મ પ્રાપ્ત અર્થે નમ યજમાન પૂર્ણ કામ સિદ્ધેર ભવતો. ચાંદલો કરી ફૂલ ચોખા ચડાવી દો દાદાને. બધા ચાંદલો કરી દો એક. બસ.
વસુદેવ વસુતમ દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે પૂર્ણ પુરુષોત્તમાય ભગવાન અંશાવતાર શ્રી રામદેવજી મહારાજ પુણ્ય પ્રાપ્ત્યર્થે નમઃ.
જગદ્ગુરુ.
સકલ પૂજા પૂજિતમ પરમેશ્વર.
હું મેળ આવ્યો બેઠે બેઠે.
શ્રીફળને ચાલુ કરો.
શ્રીફળ તૈયાર થયું બેસાન. આરતી છોકરા ઉતારતા હોય, જે આરતી ઉતારતા હોય હો, જે આરતી ઉતારતા એને કહી દે ઉતારવાળા.
બે.
મિલન ને મિલનભાઈ ખીમજીભાઈ છોટે પૂજારી, છોટે પૂજારી તૈયાર થઈ જાવ આરતી ઉતારવા. અને હવારે ઉતારતા હોય ભેગા થઈ જાવ તો વાંધો નહીં.
હાલો હવે છે ને આ નેજો ધજા ભગવાનની આપણે ચડી રહી છે, જે તિથિ નિમિત્તની છે તે. પછી ધજા જયારે ઉપર ચડવા જાય રે ને તો બધાએ ઊભું થવાનું છે, જય જયકાર કરવાનો છે, રામદેવજી મહારાજની જય બોલાવવાની છે. શ્રીફળ વગેરે નથી અને ધજા ચડાવવાની. ભાઈ નેજાવાળા બધા ધજાઈ વાળા
ઘડીક હવે બધા બેહી રહેવાનું છે, ઘડીક ધૂન બોલવાની છે, ધજા છે ને ત્યાં સુધી પછી જય ઘોષ કરશું આપણે.
હા, કાંઈ વાંધો નહીં.
રામા પીર તમારી જય જય, રામા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય, રામા પીર તમારી જય જય
તમારી
હે રામા પીર તમારી જય જય, રામા પીર તમારી જય જય હો.
હો. રામા પીર તમારી જય જય હો, રામા પીર તમારી જય જય હો.
નેજો લેતા હોય તો હે રામા પીર તમારી જય જય, રામા પીર તમારી જય જય હો.
હો રામા પીર તમારી જય જય હો, રામા પીર તમારી જય જય હો.
હનુમંત તમારી જય જય હો.
હનુમંત તમારી જય જય હો.
હનુમંત તમારી જય
હનુમંત તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. રામા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. રામા પીર તમારી જય જય હો. ક્યાં ગયો અવાજ બધો? બોલો બોલો બાબા બોલો, પાંચ મિનિટ બોલો એને. હે હનુમંત તમારી જય જય હો.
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 ગજાનંદ તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
હે ગજાનંદ તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. રામા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હનુમંત તમારી જય જય હો.
હનુમંત તમારી જય જય હો.
હનુમંત તમારી જય જય
હનુમંત તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
હે ગજાનંદ તમારી જય જય હો.
ગજાનંદ તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. રામા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે હનુમંત તમારી જય જય હો.
તમારી જય જય હો.
ભોળાવાળા તમારી જય જય હો.
ભાલાવાળા તમારી જય જય હો.
ભાલાવાળા તમારી જય જય હો.
હે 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 રામા પીર તમારી જય જય હો. રામા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો. કલનાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
શાક પૂરી અને ખીર બનાવી છે આપણે, એટલે બોલજો બધાએ.
એ રણુજાનો રામ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
રણુજાનો રાય મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડે રે.
ગાયુનો ગોવાળ મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે.
ગાયુનો ગોવાળ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડે રે.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે.
હે સુદામાનો મિત્ર મારો દ્વારિકાધીશ છે, એને મને માયા લગાડે રે.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારવાલા, તમે મને માયા લગાડી રે.
મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
હે મીરાનો શ્યામ મારો ગિરધર ગોપાલ છે, એને મને માયા લગાડે રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડે રે.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારવાલા, તમે મન માયા લગાડે રે.
પીર જય જય હો.
રામા પીર તમારી જય જય હો.
હિન્દવા પીર તમારી જય જય હો.
તમારી જય જય હો.
વાળા તમારી જય જય હો.
તમારી જય જય હો.
વાળા તમારી જય જય હો.
તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો.
ઓય, ઝડપ રાખો હવે, ધજા ઝડપ રાખો ને.
હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
ભાલાવાળા તમારી જય જય હો.
તમારી જય જય હો.
ભાલાવાળા તમારી જય જય હો.
તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
ઘોડાવાળા તમારી જય જય હો.
તમારી જય જય હો.
ધજાવાળા તમારી જય જય હો.
તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હે રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
રામ પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
રામા પીર તમારી જય જય હો. હિન્દવા પીર તમારી જય જય હો.
હવે બે મિનિટ બધા ઉભા થઈ જાઓ. રામદેવજી મહારાજની મુખ્ય ધજા ચડે છે. બે મિનિટ બધા ચંપલ કાઢી બધા ઉભા થઈ જાઓ.
ધજા
દેખી દર્શન
તમારું દેવળ દેખે દુઃખ જાય,
પણ દર્શન કરતા રામા પીરના
એ અમારા પાંજના
એ પ્રાચિત ધામ.
રામા કહું કે રામદેવ ને હીરા કહું કે લાલ, પણ જે નરને રામો પીર ભેટિયા, અરે રે નર ન્યાલ.
નાળિયેર હા કલ્પેશ, આય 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 ઘરે આય બધે રોજ હેઠું આય આગળ જો છોકરા બધા.
જય
હનુમાનજી મહારાજની વિઘ્ન વિનાયક દેવની શક્તિ માતા કી
જય જય જય. અજમલ ઘરે અવતાર રામ પીર કી.
જય હો, જય હો. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હર. હવે ભૂદેવો
એ બધા પોતપોતાના સ્થાને ઉભા રહી ગયો. અંદર જો આરતી ની તૈયારી હોય ભાઈ, ધીરો ધીરો આરતી પણ આરતી આરતી બધા પોતપોતાના સ્થાને એમના ઉભા રહી ગયો. બાપાની આરતી ઉતરે છે, આરતીના દર્શન કરજો. હા હા વગાડે છે ભાઈ. ધીરુભાઈ પડદો ખોલી અને આરતીની તૈયારી કરી નાખો, ગાય આરતી ઉતારવાનું. અને બીજી બધી ધજાઈઓ આડી અવળી જે કાંઈ હોય બધી ચડાવી દીજો હવે. અને ઓલો ધજાનો જે પ્રસાદ આ નીચે ફેંક્યો તો એ લઈ લેજો અને શેષો કરી અને વેચી દેજો.
કેમાં લેજો ક્યાં વાંધો નો આયા કાયા હા તે અહીંયા જ્યાં બાંધવાનું બંધાય દે કહી દે એટલે બંધ દે. ઓલા મેં આવડા લોકોના સાંભળે ને, હે લોકોના સાંભળે ને ખીમા, આ લોકોના સાંભળે બાંધજો તમારો આવડા શું કહેવાય બાવન ગજની ધજા.
ખીમા તું એ જા,
આ બધી ધજા બે ત્રણ છે, બાવન ગજની ધજા છે તે ઠેઠ રણુજાથી આવી છે.
તું જા હા જા તું જા ફટાફટ જા,
હા, કમાભાઈ ની રણુજા ગયા હતા ત્યાંથી લાવ્યા છે બે ત્રણ ધજાઈઓ અને બાવન ગજનો બાવન ગજની પણ ધજા નાખી લાવ્યા છે.
ફટાફટ હો ખીમા પૈસા જા જા.
આપણે હવે થોડી જ વારમાં આરતી થશે, પણ બધાને નીચે બેસીને અહીંયા દર્શન કરવાના છે. ઉપર ધક્કાધક્કી કોઈ કરવાની નથી અને મંદિર ઉપર કોઈ ઊભું નથી થવાનું. જે છે તે એમાં નીચે બેસી રહ્યો, બધાને આરતીના દર્શન થાય એ રીતે બધા નીચે બેસી જજો.
કમા બોલો, ભજન કરો, આરતી થશે. વેણું અને પાટલી જે બહેનો લાવ્યા છે તે અહીંયા પૂરી બનાવવા માટે વ્યા જાવ, અને ન લાવ્યા હોય તો થોડીક લઈ આવો તે જરૂર છે ખાસ. એટલે બહેનોને નમ્ર વિનંતી કે અહીંયા પાડોશીના બહેનો એક વેણું અને પાટલી લઈ આવો અને અહીંયા રસોડામાં તાત્કાલિક પહોંચી જાઓ, એટલે ટાઈમસર આપણે ભોજનની વ્યવસ્થા થઈ જાય, ભાણું પડી જાય. જે જે લાવ્યા છે તે પહોંચી જાય અત્યારે જ તે. શરબત પાણી અમને પાજો. ગળા અમે ક્યાં આવી છે?
ના મારો ભાઈ,
મંદિર ઉપર બેઠા જે કોઈ છે તે બધાને વિનંતી ખાસ, બધા નીચે બેસી જજો.
ક્યાં હો તું? ક્યાં? હું અહીં મંદિરે.
ટોકરો આરતી ઠોકારો, આપણે ઝાલર વાગે છે, બધાને આરતીના દર્શન થાય એટલે ઉપર જે રે બધાને વિનંતી બેસી જવાનું છે નીચે, કોઈ ઊભું થવાનું નથી.
ક્યારે આવો? હા તો આવો, હાલો. જમીન આવો કે બાકી છે જમવાનું? હા તો વાટે રહો એમ.
બોલો રામદેવજી મહારાજ.
ના ના, હું આવી આવે આવી છે ખરા.
ઉદાહરણ દેવાય તમ ઉદાહરણ દેવા,
આમાં ઓમ જય
અય જય પીર રામા. થોડુંક વધારો એલા માયક. આય ઓલા, આય ધીરુ ભગત, આય ધીરુભાઈ, હા વધારો થોડોક વધારો માયક. આય ખીમા, ખીમા, હાલો હાલો, ચાલુ છે ભાઈ.
હે દીવડા જગમગ
જગમગ થાય,
દીવડા જગમગ જગમગ થાય, રામદેવજી મહારાજની
આરતી દીવડા જગમગ જગમગ થાય.
હે બાપા, અમે લાવ્યા છી બાજોઠ જોડ.
હે દાદા, અમે લાયા છી બાજુ ધણી જોડ.
હે બાપા, તમે બેસો તો આનંદ થાય દીવડા.
થોડોક અવાજ વધારો એવો.
મીઠાન બોલાવ, મીઠાન.